આજે અમે બોગનવેલીનો પ્લાન્ટ મંગાવેલો છે ઓનલાઈન. આજે અમારું પાર્સલ આવી ગયું છે. આજે અમે ખોલીશું એને, તમને બતાવીશું કે ઓનલાઈન પ્લાન્ટ કેવા આવે છે. આ અમારું પેકિંગ ખુલતું છે અત્યારે. તમને બતાવીશું ઓનલાઈન પ્લાન્ટ કેવા આવે છે. બોગનવેલી અલગ અલગ કલર મંગાવેલા છે. આ છે પ્લાન્ટ બોગનવેલીના. દીકરા, રહેવા દે, દીવા રહેવા દે. અલગ અલગ પ્લાન્ટ છે. આ રીતે પેકિંગમાં આવ્યા છે. આ તમે જોઈ શકો છો, અલગ અલગ કલરના અમે મંગાવેલા હતા. મસ્ત પ્લાન્ટ આવ્યા છે, એકદમ તાજા ફ્રેશ માલ છે. તમે પણ આ રીતે ઓનલાઈન કોન્ટેક કરીને મંગાવી શકો છો. કોઈ પણ ઓનલાઈન આ રીતે છોડ મંગાવવો હોય બોગનવેલીના અલગ અલગ કલર, તો અમને કોન્ટેક કરી શકો છો તમે. મેં કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને ડિસ્પ્લે પર પણ આપીશ. તમે આ રીતે મંગાવી શકો છો. કોઈના પણ પૈસા ફેલ જશે નહીં. ઓનલાઈન મંગાવવામાં જવાબદારી અમે પૂરેપૂરી લેશું. ઓનલાઈન પેમેન્ટ મતલબ પહેલાં પેમેન્ટ કરવાનું રહેશે, પછી છોડ મળશે.
કલર.
આ રીતનો પ્લાન્ટ આવ્યો છે આપણો, મસ્ત મજાનો. અટકાઈ દે અત્યારે વીડિયો.
અટકાઈ દે.
અટકાઈ દે.